બરાબર છે. આની અંદર પ્રોબ્લેમ છે મોઢામાં, અંદર અંદર તૂટેલો નહીં, જોઈ જવું છે મારે. આ બાજુ આ કરો, આ હાલો, આ યાર અંદર જો જો નીતિન, હા, અંદર ખાડો છે જો.
એટલે તાલુ
તાળવું નથી, તાળવું જન્મથી નથી અને એ લોકોએ ઓપરેશન બી નથી કરાવેલું. એનું ઓપરેશન વરસ નહીં થાય એટલે
હા, અત્યારથી આઈડેન્ટિફાઈ થયું તો સારું ને.
વરસથી વરસ
કોની છોકરી છે?
ઈશ્વરની.
કયા ઈશ્વર?
એને વરસ
પેલો જ કે તે દિવસે ફોન આવેલો.
ઓહો, હું હમણાં જ ફોન કરું છું એને.
તો આને ખાસ જરૂર છે એને ઓપરેશનની.
બેન છે કે નંબર એનો?
મારી પર.
લાવ દીકરા મને.
મોટા ડૉક્ટર આવવાના છે, સર્જન, તો આપણે એને બતાવવું છે. એટલે તમે આ એક પેન કાગળી હું આપું છું, આ લઈને ત્યાં આવી જજો. એટલે ત્યાં આપણે આ છે ને અહીંયા
આ બાજુ આ બાજુ મૂક ને ભાઈ.
અહીંયા છે ને તારીખ ને એ બધું લખ અને આ તારીખ
ખોલી દે ને ભાઈ બીજું.
જો તને આપ્યું ને આવું
ના, નથી નથી, કોઈને નથી.
અહીંયા અહીંયા આવવાનું તે સ્થળ લખ્યું છે અને તારીખ છે, તો એને લઈને એકવાર આવી જાઓ, આપણે એને જોઈ લઈએ. પછી એ ગાંઠનું શું કરવું, દવા દવાથી આવી જશે કે નાનું મોટું ઓપરેશન જેવું કરવા જેવું, જો કરવાનું થશે તો બી અમે એક રૂપિયો નહીં લઈએ, દવાનો પણ એક પૈસો નહીં લઈએ, પણ તમે એકવાર બતાવવા આવી જજો.
આવો આવો.
હા બસ,
જે આપણે બધે બીજે દોડતા હતા ને એ કામ હવે લગભગ થઈ જશે.
હા,
જે જે દોડધામ હતી ને, અને નિદાન કે જો કરવા જેવું હોય તો કહેશે, અને દવાથી આવી જતું હોય તો દવાથી બી થઈ જાય, બરાબર.
દવાથી
મતલબમાં તમારે આ તારીખે એ દિવસે તમારે અવશ્ય જે ટાઈમે પહોંચી આવો. મને
આવવાના છો બેન?
આવશે આવશે આવશે.
હા હા સારું.
આ તો શું છે સાહેબ, અહીંયા કેર કરેલી બહુ જરૂરી છે. વચ્ચે અમારે એક એવી અવની કરીને એક દીકરી હતી, પાંચમા સુધી અમારી વચ્ચે હતી, આજે નથી.
હમ બોલો.
બ્રેન ટ્યુમર હતું એને, ખૂબ પ્રયત્ન કર્યા પણ સ્ટેજ પતી ગઈ.
ઓહો. અત્યારથી આ છોકરી માનો કે મોટી થાય ને તો આ ગાંઠ વધતી જશે, પછી તમને અઘરું પડે ઓપરેશન કરવાનું. હમણાં એનું કદાચ કરો તો થઈ જશે, દવાથી પણ આવી જશે, એટલે ચોક્કસ લઈને આવી જજો. હા તમે. હા કમ.
આપણે ત્યાં પાંચેક કેસ છે, એક હમણાં આવે છે, બરાબર.
હા, અહીંથી અહીંથી ઘણા બધા આવવાના છે.
હા
હવે આને ત્રાસી આંખ છે ને?
હા, આમાં જાઓ મોહિત,
જતો ગુરુજી હાથે છે ગુરુજી પૈસા બી દા.
અહીંયા અહીંયા બિસ્કિટ બી આપવાના છે. હા, પૈસા બી.
તમારા છોકરાનો છોકરો છે
હા, છોકરાનો છોકરો છે સાહેબ.
આ માળા એની જ છે કે આ એની જ તો જ માળા હે?
હા હા, એને છે.
મારો બેટો. હે, ખોરાક તો બરાબર ખાય છે લા.
ઓહો, હા, બહુ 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 ખાઈ તો બહુ.
હે
આ આ સાહેબ હોડે ઉભો રહે ને અહીંયા.
કરો સાહેબ, સાહેબ
હેરા, શું ખાય છે યાર આ બધા? પેલાને કહેવાનું તારે શું ખાય તે પેલો એક છે ને પાતળો પાતળો, એનો તારે શું ખાય છે તે.
અહીંયા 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 અહીંયા
તે જ ઊભી રે.
હવે છે ને ભાઈ,
એની નજર જો,
હા સાહેબ,
હા મેં જોઈ લીધું, જો તરત જ ખબર પડી જાય, ત્રાસી છે ને.
નજર જોઈ જોઈ કમ્પ્લીટ.
પેલી સાઈડની ત્રાસી છે.
હા છે જ છે જ, તરત. હવે છે ને અહીંયા તમારા સાગબારાના લોકો માટે અમે અમે તો સુરતના છે, પણ અહીં કેમ્પ ગોઠવ્યો છે,
બિસ્કિટ પછી મંગાવી શકે, કઈ કઈ લઈ શકીએ,
એવું કે
તો ત્યાં એને એકવાર લઈ આવવાનો છે, જોઈ લઈએ
કઈ કઈ ખાવાનું હોય,
કઈ તારીખ છે?
આપણે.
કઈ કઈ ખાવાનું હોય
આંખના ડોક બાવીસ
બાવીસ તારીખ.
બોલો આખરે.
તારીખે શનિવાર લખીને આપે છે તમને,
સારું સારું સાહેબ.
વરુણ
તો તમે આવી જશો ત્યાં, આપણે જોઈ લઈશું અને એને જે કંઈ કરવાનું છે તે આપણે
હા સારું સારું
લઈ જજે, વરુણ હોડે બેસી જા.
જરૂર પડશે સુરત લઈ જઈને પણ કરી આપીશું, અને એક રૂપિયો પણ તમારે આપવાનો નથી, ખાલી અહીંથી ત્યાં આવવાનું ભાડું જ ખર્ચવાનું છે.
સારું સાહેબ, સારું સારું સાહેબ. હા, ભારત સાહેબ, ગુરુજી સાહેબ સાહેબ.
હા ને, બાકી અમે બધું ત્યાં કરી આપીશું, ભલે ગમે તેટલો ખર્ચો થાય એની ચિંતા ના કરતા, પણ આ જરાક આવી જજો તમે.
સારું સારું સાહેબ. હા હા, આવી જાઓ આવી જાઓ. હા કે
બાવીસ તારીખ છે અને
એ તો અમારા બિલકુલ
હા,
દસ
પડોશી જ છે.
હમ
વાગ્યેથી અને આ પ્રાથમિક શાળા છે ને, તાલુકા પ્રાથમિક શાળા,
એવું કે હા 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 હા
એ
ત્યાં આવવાનું છે
હા
તો બેન
સાગબારા.
હા
એવું લાગશે ને આ બધા જ એકલા
હા હા.
એક એક વ્હીકલ કરી આપવાનું.
એને હું જોઈ લેવા, હું વ્હીકલ બી અમે એ તો અહીંથી કરાવી દઈશું, અને કદાચ આવવું પડશે ને તો બે કલાક અમે આવીશું સાથે, બરાબર.
હમ હમ ના ના, બહુ સારું, તમે આવો તો આવજો ચોક્કસ.
આવો, આ બાજુ જ આવતા રહો.
તો આ લોકોને જવું જવા દો, પાછું કંઈ કામ હોય તો તમે જાઓ.
હા બેન, તમે જાઓ. હા બેન, આ સાહેબ જે જે છે ને
તો આવી જજો બેન. હા
મિહિતભાઈ
હા,
બેનનું નામ
એને એક એક નહીં નહીં
તમને છેલ્લે ફોટો જ પાડી દઈશું આનો લખીને.
મિહિતભાઈ જગદીશ,
એવું નહીં, આ એક એક કાગળ એમને પકડાવી આપી દેવાનો.
હા ના ના, આપી જઈએ, આપી છે અમારી પાસે બહુ પચાસ કાગળ છે, વાંધો નહીં.
મિહિતભાઈ જગદીશ.
આવો શ્રી, આવો બેન.
હા વસા.
આને શું હતું?
એક બીજી બી ખુરશી લે ને ઈશ્વરભાઈ માટે બી લઈ આવો. આવી રહ્યા, બેસો બેન. એક ફોટો બી લઈ લેજો.
ના ના ના, ચાર હા, ના.
આનું શું નામ? નહીં જોયું. હા, હવે એને છે ને શરીરમાંથી પાક તો મને લાગે લોહી તો નીકળે પણ પાક બી નીકળતો હશે
પાકે કાંઈ ના નીગી સાહેબ, તેને લઈ જઈને પેલી હતી સરકારી દવા હતા
કે ફેર પડે,
એટલે
ચાલુ. હા, ફેર પડે.
દવાથી ફેર પડે છે?
હા હા હા, આપ્યું છે.
લગાવો છો ઉપર ટ્યુબ ને એવું, એનાથી રાહત છે તો પછી વાંધો નથી, પણ જો પાક
હા
છતાં તમારે છે ને ડૉક્ટર સાહેબ આવવાના છે બાવીસ તારીખે,
બતાવો હોય તો આવી જજો ત્યાં.
હા
સંજુભાઈને મોકલાવજો, અમે બી એ તો જાહું. એટલે એને છે ને એકવાર ફાઇનલ કરીએ.
વર્ષા.
એમાં શું છે, અત્યારે નાની છે ને ત્યાં સુધી ટ્રીટમેન્ટ થઈ જાય.
હા હા.
હજુ એક દિવસ
નીકળતું છે એ લોકો.
થતું હશે બેન. એટલે છે ને સાગબારા જ આવવાનું છે તમારે, સુરત નથી આવવાનું.
એટલે કોઈ ચિંતા નથી ડરવાની, પણ એને ખાલી જે જે હોય ને એવા આપણે ત્યાં છ સાત બાળકો નીકળ્યા છે જેને તકલીફ છે.
હા.
અમારે છે ને, જો સાંભળો, સાગ અમારી હોસ્પિટલમાં સર્જન છે બાળકોના, તમે માનો ને એનો પગાર ચાર લાખ રૂપિયા છે એક મહિનાનો.
એ તો ખબર નહીં પડી, પાછળથી ખબર.
કોઈ સાહેબ એમને તો કોઈ આઈડિયા નથી.
શું વાત કરો યાર.
હા.
એ નંબર કાઢી દે.
સરકારીમાં બી ડિલિવરી સરકારીમાં
હલો હલો
હા, સરકારીમાં થઈ.
કરાવે
હલો, એને બતાવી દઈએ. પછી જો એ કહેશે કે એનું ઓપરેશન કરવાનું તો તમને ત્યાં બોલાવીશું. ત્યાં તમારે રહેવાનું જમવાનું બધું સગવડ મફત.
એ તો લગભગ આ બધા કામ કરે. ટોરેન્ટો આપણે કામરેજ નજીક એક બહુ મોટી હોસ્પિટલ આવી છે, એમ એમ વાળો ગેટ છે, આખો
ગાય પગલા મંદિર છે ને તેની સામે છે. આમાં ફોટો બી છે, ફોટો બી છે એમાં વચ્ચે.
દરવાજો છે ને,
આ હોસ્પિટલમાં તો ફરી આવેલો છે ગયા હા, યમુના ને.
તું આવેલો ને? હા, આને લઈને
ના, એનાથી નાનો છે છોકરો, એને લઈને.
તો યાર આને લઈને ના આવે તો તું જોઈ છે ને કેવી છે હોસ્પિટલ, કે આ લોકોને કેવી છે તે એક નંબરની છે ને ચોખ્ખી.
હા, જોયેલી છે. હા, જો.
તો તારી છોકરી શું થયેલું એને લઈને આવેલો તેને?
એનો હૃદયમાં કાણો છે અંદર.
હા હા, તો હવે એક કામ કરજે, એને તો ત્યાં ઓપરેશનની ના પાડી ને, કારણ કે એ ઓપરેશન કદાચ તું પાછો લઈને તો આવજે એને ત્યાં, એટલે કદાચ અમદાવાદ અમે કોન્ટેક્ટ કરીને અમાર
હા. હા, ના. હા.
કેમ્પ વતી કંઈ રિફર થતું હોય.
ના મેન મહેતા હોસ્પિટલ અમદાવાદ અમારી છે પછી, એટલે એવું હશે ત્યાં કરીશું.
હા હા હા,
પણ આને અમારે ત્યાં થશે એટલે આને લઈને આવજે તું. કઈ સાંભળ, એ ડૉક્ટર અહીંયા આવવાના છે સુરતવાળા, એને આપણે બતાવી દઈએ.
હા.
એવું લાગે તો બંને છોકરાને જ લઈને જજે ને ભાઈ.
બેવને લઈને આવજે,
હા.
બરાબર.
બેવને લઈને આવજે. હા પાક્કું?
સારું બેન, આટલું જ કામ હતું. હા,
સારું ચાલો, આનું લખી લીધું ડિટેલ.
અરે સાહેબ. ના.
હા, જરૂર પડશે તો આપણે.
એ તો સાહેબ હું સાંજે આવું ને, એમના પપ્પા નથી એટલે આ ભાઈ તો કાકા છે, એમના મમ્મી છે, એટલે મમ્મીના એનો ભાઈ બી છે, એ તો સાંજે વાત કરી લઈએ.
હમ હા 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 હા, આમાં નામ લખી રાખીએ જોડે.
નામ લખ, એનું નામ શું બોલે છે? અનુરાગ. અનુરાગ શંકર.
હા હા,
એને ખરેખર જરૂરિયાત છે બેન. આ કાગળ આપજો અને વાંચી જોજે, હું આવા અથવા સંતરામભાઈને મને જરા એને મેં ફોન નંબર ગોઈતો પણ લાગ્યો.
હા આપું મિલું ના. હા હા.
આના કરતા કેટલા વર્ષ મોટો? સરસ વર્ષ.
કરોડ કરોડ
ખૂબ મોટી જરૂરિયાત છે. કદાચ વળી એ બાટલી બાકી જિંદગી તો હારી જીવે ને
ભાઈ, જો કરોડરજ્જાનું ઓપરેશન, સાંભળો, કરોડરજ્જુનું ઓપરેશન અમારે ત્યાં કદાચ કરવાનું થશે ને તો ઓછામાં ઓછા ત્રીસ લાખ રૂપિયા થશે.
હા,
અમે એક રૂપિયો લઈએ નહીં, પણ એને એકવાર અહીં સાગબારા લઈને આવવા દો તમે.
બરાબર.
એ તો કરાવીએ ને ભાઈ.
ઓકે, લઈ આવીશ. હા
કલ્પેશ, તારી છકડો છે કે નહીં?
હા હા, લઈ ગયો.
તને ભાડું અપાવડાવી દે. હું
ના
હા, કઈ નહીં.
જો આઠેક છોકરા છે,
ના, છ જણા છે. હા.
હા હા હા, કઈ
આઠેક છોકરા છે, એના બાહકાને આખી જે આવે તે, અને લગભગ અમે બી હું ગુરુજી જોડે અમે આવીશું.
હા હા, કઈ વાંધો.
બરાબર, ચાલો મળીએ.
હા.